અંકલેશ્વર તાલુકાના સારંગપુર વિસ્તારમાં આવેલ પટેલ ફળિયામાં મકાન ખાતે રહેતા જીતેન્દ્રભાઈ પ્રતાપભાઈ પટેલના ઘરે મોટી ચોરીની ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર 29 એપ્રિલ 2025ના રોજ સવારે તેઓ તેમના પરિવાર સાથે દહેજ ખાતે લગ્ન પ્રસંગે ગયા હતા અને 30 એપ્રિલના રોજ સાંજે 6 વાગ્યે ઘરે પરત ફર્યા હતા. મકાનના મુખ્ય દરવાજો તૂટેલું જોવા મળ્યું હતું. ઘરમાં પ્રવેશ કરતા તિજોરીનો દરવાજો ખુલ્લો હતો અને ઘરની અંદરનો સામાન પણ અસ્તવ્યસ્ત અવસ્થામાં મળ્યો. તિજોરીની અંદરથી આશરે 1.76 લાખ રૂપિયાના સોનાના ઘરેણાં અને 5,000 રૂપિયાનું રોકડ મળી કુલ રૂપિયા 1.81 લાખના મત્તાની ચોરી થઈ હતી. ચોરીમાં ખોવાયેલા માલમાં 1 તોલાની સોનાની ચેન, બે જોડી બુટ્ટી, ત્રણ પેન્ડલ અને રોકડ. તસ્કરોએ મકાનના દરવાજાનું તાળું તોડી આ ચોરીને અંજામ આપ્યો હતો. ફરિયાદી જીતેન્દ્રભાઈએ સારંગપુર પોલીસ મથકે ફરિયાદ કરતા dog squad, local crime branch અને અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્થળ પર દોડી આવી તસ્કરોનું પગેરું મેળવવાની કવાયત હાથ ધરી છે.
મારું નામ રમીલાબેન જીતેન્દ્રભાઈ પટેલ છે. હું સારંગપુરની રહેવાસી છું. અમે 29 તારીખે 7 વાગે સવારે બે જ લગ્નમાં ગયા હતા. બીજે દિવસે 30 તારીખે 6 વાગે અમે પરત ફર્યા ત્યારે ઘરનું તાળું તૂટેલું જોઈને અમે અંદર આવ્યા તો જોયું તો ખાટલા પર બધી વસ્તુઓના ખોખા પડેલા હતા. અમે તો જોઈને છક થઈ ગયા. અમે દરવાજો ખોલ્યો કબાટનો, કબાટનો દરવાજો પણ બંધ કરી ગયેલા હતા. દરવાજો ખોલીને જોયું તો અંદર કશું હતું નહીં, બધું લઈ ગયેલા હતા.
કુલ કેટલી ચોરી અંદાજે?
રોકડ 5,000 પણ લઈ ગયા છે.
અંદાજે?
ને અંદાજે અઢી એક તોલા હે, 2.5-3 તોલા. તોલાની તો ચેન જ હતી.
પોલીસને જાણ કરી?
હા, બધું કરી દીધું.